નમસ્કાર મિત્રો, NMMSની પરીક્ષાની અંદર સંકેતો અને ચિહ્નો આ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે, જેમાં કેવા પ્રકારની રકમ હોય છે આપણે જોઈએ. ચલો, અહીંયા તમને એક રકમ લખેલી છે. જો વત્તા એટલે ભાગાકાર, ઓછા એટલે ગુણાકાર, ભાંગા એટલે સરવાળો અને ગુણ્યા એટલે બાદબાકી. હવે આપણે આ પ્રકારના ચિહ્નોને અદલ બદલ કરવાની છે. દાખલા તરીકે જ્યાં સરવાળાની નિશાની છે ત્યાં ભાગાકારની નિશાની મૂકવાની છે, બાદબાકીની છે ત્યાં ગુણાકાર મૂકવાનો છે, ભાગાકાર છે ત્યાં સરવાળો મૂકવાનો છે અને ગુણાકાર છે ત્યાં બાદબાકી મૂકવાની છે. તો અહીંયા તમને નીચે રકમ આપેલી છે, આ રકમની અંદર નિશાની ચેન્જ કરી, ગણતરી કરી અને દાખલો ગણવાનો છે. અહીંયા મિત્રો છોકરા કેવી ઉતાવળ કરે છે કે આ જે રકમ આપેલી છે આની જ ગણતરી કરી નાખે છે અને જવાબ આવે છે સીધો ટીક માર્ક કરી દે છે, બરાબર? એનો ઓપ્શન પણ હોય છે, પણ ખરેખર એવી રીતના કરવાનું નથી. અહીંયા તમારે પહેલાં નવેસરથી રકમ બનાવવી પડશે. જોઈએ આપણે સૌથી પહેલાં આડત્રીસ, પછી વત્તાની નિશાની આપેલી છે, તો વત્તા છે ત્યાં શું મૂકવાનું છે? તો વત્તા છે ત્યાં ભાગાકારની નિશાની મૂકવાની છે. આડત્રીસ વત્તા છે તો ત્યાં ભાંગા ઓગણીસ. હવે ઓછા, ઓછાની જગ્યાએ તમારે ગુણાકાર કરવાનો છે, તો ઓછાની જગ્યાએ ગુણાકારની નિશાની મૂકશું. ઓછાની જગ્યાએ ગુણાકાર કર્યા પછી સોળ, ગુણાકારની નિશાની છે ત્યાં આપણે બાદબાકી મૂકવાની છે, ઓછા સત્તર, ભાગાકાર છે ત્યાં આપણે સરવાળો મૂકવાનો છે, વત્તા ત્રણ. હવે આપને નવી રકમ મળી ગયેલી છે. હવે આ જે નવી રકમ મળેલી છે આ રકમની અંદર તમારે ગણતરી કરવાની છે. ચાલો હવે આ ગણતરી કરીએ એની પહેલાં એક વસ્તુ તમને યાદ અપાવી દઉં. જ્યારે એક જ રકમની અંદર સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર એક કરતાં વધારે પ્રક્રિયાઓ હોય, આવા સમયે ભાગુ સબાના નિયમ પ્રમાણે સૌથી પહેલાં આપણે ભાગાકાર કરવાનો છે. ચાલો જો આ નિયમ હું અહીં લખી દઉં છું, ભા ગુ સ બા. આ દરેક ક્રિયાનો પહેલો પહેલો અક્ષર છે. ભાગુ સબા એટલે ભા એટલે ભાગાકાર, ગુ એટલે ગુણાકાર, સ એટલે સરવાળો અને બા એટલે બાદબાકી. ચાલો આ મુજબ સૌથી પહેલાં આપણે ભાગાકાર કરીશું. તો અહીંયા આડત્રીસ ભાંગા ઓગણીસ, આડત્રીસ ભાંગા ઓગણીસ કરીએ તો ઓગણીસ દુને આડત્રીસ, બે જવાબ મળે છે, બરાબર? એને ગુણ્યા સોળ ઓછા સત્તર વત્તા ત્રણ, આ પ્રકારની પ્રક્રિયા થાય છે. ચાલો ભાગાકાર થઈ જાય પછી ગુણાકાર કરવાનો છે, તો સોળ ગુણ્યા બે, સોળ દુને બત્રીસ ઓછા સત્તર વત્તા ત્રણ. ચાલો કે ત્યાર પછી આપણે સરવાળો કરવાનો છે, તો બત્રીસ અને ત્રણ સમાન નિશાની છે, સમાન નિશાનીવાળા બધે ભેગા કરી દઉં છું, તો બત્રીસ વત્તા ત્રણ એટલે પાંત્રીસ ઓછા સત્તર. ચાલો કે પાંત્રીસમાંથી સત્તર બાદ કરીએ તો તમને જવાબ મળે છે અઢાર. તો આ પ્રકારે તમારી આ જે ગણતરી કરેલી છે એનો જવાબ થાય છે અઢાર. અને એક કરતાં વધારે પ્રક્રિયા હોય ત્યારે ભા, ગુ, સ અને બા, ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી, આ ક્રમની અંદર તમારે દાખલા ગણવાના છે. મિત્રો ત્યાર પછી એક બીજી રકમ જોઈએ. આની અંદર પણ કંઈક આવા જ સંકેતો છે. અહીંયા તમને રકમ એવી કહે છે કે જો પી એટલે ગુણાકાર, ટી એટલે બાદબાકી, એમ એટલે સરવાળો અને બી એટલે ભાગાકાર, તો અઠ્યાવીસ બી, સાત પી, આઠ ટી, સિક્સ એમ અને ચાર. આમનો જવાબ શું આવે? એકદમ સરળ છે. અહીંયા તમને જેટલા પણ અંગ્રેજીના મૂળાક્ષરો આપેલા છે, અહીંયા બી છે, અહીંયા પી છે, અહીંયા ટી છે, અહીંયા એમ છે, એમની જગ્યાએ ગાણિતિક સંકેતો મૂકવાના છે. ચાલો જોઈએ હવે આપણે રકમને ફરીથી લખી અને આપણે ગાણિતિક સંકેતો મૂકીને બનાવીએ. તો સૌથી પહેલાં અઠ્યાવીસના અઠ્યાવીસ એમનેમ આવશે. બીની જગ્યાએ શું આપણે મૂકી શકીશું? તો કે બીની જગ્યાએ ભાગાકાર કરવાનો છે. બી એટલે ભાંગા સાત. હવે પી, પી એટલે ગુણાકાર, ગુણ્યા આઠ. ટીની જગ્યાએ બાદબાકી, ટી એટલે બાદબાકી છ, અને એમની જગ્યાએ સરવાળો વત્તા ચાર. ચાલો હવે આપને એક રકમ મળી ગયેલી છે કે જેની અંદર ગાણિતિક ચિહ્નો આવેલા છે. હવે આ ગાણિતિક ચિહ્નોનો ઉપયોગ કરી આપણે દાખલો ગણવાનો પ્રયત્ન કરીએ. મેં તમને આની પહેલાંના દાખલામાં સમજાવ્યું, વાત કરેલી હતી કે એક કરતાં વધારે ગાણિતિક પ્રક્રિયાઓ ત્યારે ભા ગુ સ બા આ મુજબ તમારે કામ કરવાનું છે. આ નિયમ યાદ રાખવાનો છે, ભાગુસબાનો નિયમ, એ ખાસ ધ્યાનમાં રાખજો. સૌથી પહેલાં ભાગાકાર કરીશું તો અઠ્યાવીસ ભાગ્યા ત્રણ, આમનો ભાગાકાર કરીએ તો સાત ચોકને અઠ્યાવીસ, એટલે અહીંયા ચાર આવશે, એને ગુણ્યા આઠ ઓછા છ વત્તા ચાર. આ પ્રકારે તમને જવાબ મળે. ચાલો હવે ભાગાકાર થઈ જાય પછી ગુણાકાર કરવાનો છે. તો ચાર અને આઠનો ગુણાકાર કરીએ તો આઠ ચોકને બત્રીસ, અહીંયા બત્રીસ થશે, ઓછા છ વત્તા ચાર. ચાલો હવે આપણે સમાન નિશાનીવાળા બધા ભેગા કરી દઈએ, સરવાળા સરવાળો કરી નાખીએ એટલે બત્રીસ વત્તા ચાર, બત્રીસ ને ચાર થશે છત્રીસ ઓછા છ. તો અહીંયા તમે છત્રીસમાંથી છ બાદ કરો તો તમને જવાબ મળે છે ત્રીસ. આ પ્રકારે તમે જ્યારે પ્રક્રિયા કરો તો તમે નિશાનીઓ મૂકી, નિશાનીઓ બદલાવી અને તમે ગણતરી કરવાની છે. પહેલાં ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો અને પછી બાદબાકી, જ્યાંથી તમને જવાબ ચોક્કસ મળી જાય છે. મિત્રો ત્યાર પછી એના જેવો જ એક સાંકેતિક ચિહ્નોને ધ્યાનમાં રાખી અને થોડીક અલગ પ્રકારની પેટર્ન આપણે બતાવેલી છે. જોઈએ આપણે, જો એ એટલે સરવાળો, બી એટલે બાદબાકી અને સી એટલે ગુણાકાર, તો તો શું કરવાનું છે? દસ સી ચાર એ કૌંસમાં ચાર સી ચાર કૌંસ પૂરો બી અને સિક્સ છ. આ પ્રકારે તમારે સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. તો અહીંયા જેટલા પણ અંગ્રેજી મૂળાક્ષર છે એ અંગ્રેજી મૂળાક્ષરને આપણે ચિહ્ન, ગાણિતિક ચિહ્નો મૂકી અને પ્રક્રિયા કરીએ, બરાબર? ચાલો તો દસ સીની જગ્યાએ મુકાશે ગુણ્યા ચાર, એ એની જગ્યાએ મુકાવાનું છે પ્લસની સાઇન, તો પ્લસ કૌંસમાં ચાર, સીની જગ્યાએ મૂકવાની છે ગુણાકારની નિશાની ગુણ્યા ચાર કૌંસ પૂરો, બીની જગ્યાએ મૂકવાનું છે આપણે માઇનસની નિશાની અને છ. ચાલો આપણે ગાણિતિક ચિહ્નો મૂકી અને આપણું સમીકરણ તૈયાર થઈ ગયું છે. હવે આ સમીકરણની અંદર સૌથી પહેલાં આપણે ભાગુસબાના નિયમ પ્રમાણે ભાગાકાર કરીશું, પછી બાદ ગુણાકાર કરીશું, પછી સરવાળો કરીશું અને પછી બાદબાકી કરીશું. પણ આપણા સમીકરણની અંદર ભાગાકાર છે નહીં, તો આપણે આપણા સમીકરણમાં ભાગાકાર ન હોય તો સીધા ગુણાકાર ઉપર જઈએ. તો અહીંયા આપણે એક સાથે બે ગુણાકાર કરવાનો મોકો મળશે. આપણે બે એક સાથે બે ગુણાકાર કરી શકીશું. દસ ગુણ્યા ચાર, દસ ચોકને ચાલીસ વત્તા ચાર ગુણ્યા ચાર ચોકે ચોકે સોળ ઓછા છ. ચાલો ઓકે, અહીંયા આપણે ગુણાકારની પ્રક્રિયા થઈ ગઈ છે. ત્યાર પછી સરવાળોનો દાખલો કરવાનો છે. તો સરવાળો કરીએ ચાલીસ વત્તા સોળ, ચાલીસ ને સોળ છપ્પન, છપ્પનમાંથી છ બાદ કરો, છપ્પનમાંથી છ બાદ કરો તો તમને જવાબ મળે છે પચાસ. મિત્રો, સંકેતો અને ચિહ્નોને ધ્યાનમાં રાખી વધારેમાં વધારે મહાવરો કરવા માટે મેં અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક પીડીએફ ફાઇલની લિંક મોકલેલી છે. એ લિંક ઉપર ક્લિક કરી તમે એક્સરસાઇઝ મેળવી શકો છો અને એનો મહાવરો કરી શકો છો.